ભાવનગરમાં યોજાયો 19મો સમૂહ શાદી સમારોહ. સાંસદ શક્તિસિંહજી ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં 27 દુલ્હા દુલ્હનોના નિકાહ થયા. સખી દાતાઓ દ્વારા દુલ્હનોને ઘર વખરીની ચીજવસ્તુઓ ભેટ આપવામાં આવી. હજરત લિયાકત અલી બાપુની દરગાહ નજીક યોજાયેલ સમૂહ શાદીમાં સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલે રૂપિયા 5 લાખ સમૂહ શાદી કમિટીને આપવાની જાહેરાત કરી. આ પ્રસંગે હિતેશભાઈ વ્યાસ, પ્રકાશ વાઘાણી, રહીમભાઈ કુરેશી, રાજેશભાઈ જોશી, ઇકબાલ આરબ, કલ્પેશ મણિયાર, પ્રિયંકાબેન ચંદાણી, વિપુલભાઈ બગડા, રોશનબેન શેખ, મનસુખભાઈ મિયાવા, સોહિલભાઈ હાજી, સૈયદ સિરાજુદ્દીન બાપુ, સિસ્તી અશરફી બાપુ, રજાકભાઈ કુરેશી, સાજિદભાઈ કાજી સહિત હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ રહ્યા હતા ઉપસ્થિત.
દુલ્હા બધા સ્ટેજ ઉપર આવી જશે.
અમારી ઇજ્તિમાઈ નિકાહની જનાબ રજાકભાઈ હસનભાઈ ખંભાતી સમાજ.
હવે કુંભારવાડા સિપાહી જમાતના પ્રમુખને એ બાપુનું સન્માન કરવા માંગે છે, તો વિનંતી કરીશ યાસીન ખાન, ઇસ્માઇલભાઈ.
પ્રિયંકાબેન ચંદાણીનું સન્માન કરે. બંને જણા અહીંયા આવ્યા છે એ બદલ એ બંનેનો હું આભાર માનું છું.
ઓકે, તમારું નામ?
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી, શાહ ગોરા પીર ચેરિટેબલ ટ્રસ્ટના અમે કમિટી મેમ્બર છીએ અને આ આલીશાન સમૂહ શાદીનો પ્રોગ્રામ આજ રોજ રાખવામાં આવ્યો હતો. 27 દુલ્હા દુલ્હનને પાક બંધનમાં બંધાયા છે અને બધાને બાપુ બહેતરીન રીતે સમૂહ શાદીનો કાર્યક્રમ કરે છે અને જ્યારે જ્યારે પણ કાર્યક્રમ કરે છે ત્યારે ત્યારે આ દુલ્હા દુલ્હન આટલા બધા ખુશહાલ થાય છે અને બધા સુખીથી બાપુ દુઆ પણ કરે છે. અને તમામ સાદાતે કિરામ જે અહીંયા હાજર છે એ તમામ સાદાતે કિરામ અહીંયા દુઆ કરે છે કે આ લોકોની જિંદગી બહુ સારી રીતે પસાર થાય એવી તમામ સાદાતે કિરામે દુઆ કરી હતી. અને આ કાર્યક્રમની અંદર શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ, સાંસદ સભ્ય અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ ચારે ચાર પ્રમુખો જે ભાવનગર શહેર કોંગ્રેસના રાણીગા સાહેબ, ત્યારબાદ રાજેશભાઈ જોશી સાહેબ, પ્રકાશભાઈ વઘાણી સાહેબ અને નવનિયુક્ત પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સાહેબ પણ અહીંયા હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં મહેમાનોએ અહીંયા હાજરી આપી હતી. જે જે લોકોને અહીંયા આમંત્રિત કર્યા હતા એ સૌએ હાજરી આપી હતી અને સૌનું અમે સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ આભાર વિધિ પણ કરી હતી.
કેટલા દુલ્હન હતી ને કેટલી દુલ્હન હતી?
આ 27 દુલ્હા છે, 27 જોડા છે.
કઈ
આ કાર્યક્રમ કુંભારવાડા લિયાકત અલી બાપુની દરગાહ અવેડાની જગ્યાઓમાં કરવામાં આવ્યો હતો.
ત્યારબાદ સોહેલભાઈ ગાજી, કસ્બા અંજુમને ઇસ્લામના મેમ્બર અને કારોબારી મેમ્બર છે, એમનું સ્વાગત કરશે દાદા બાબુ સોહેલભાઈ કાજી.
અલ્લાહિ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
જનાબ સિરાજ બાપુનો મને સંદેશો મળ્યો એ સમૂહ શાદીનું આવું સરસ આયોજન કર્યું છે અને 5 મિનિટ તો 5 મિનિટ પણ આવજો. થોડું મુશ્કેલ હતું, પરંતુ આપના સૌના સાથે ખૂબ પ્રેમ, લાગણી, નાતાથી જોડાયેલો છું અને આજે જ્યાં ક્યાંય છું એમાં ભાવનગરના અને ખાસ કરીને કુંભારવાડા કહું તો વિશેષ આપના બધાનો સાથ, સમર્થન, દુઆઓ, પ્રાર્થનાઓ એ બધું જ મારી સાથે હોય છે અને એ માટે સૌ.